રંગોત્સવ સેલિબ્રેશન મુંબઈ દ્વારા આયોજિત નેશનલ રંગપૂર્ણી સ્પર્ધામાં મહર્ષિ આસ્તિક સાર્વજનિક હાઈસ્કૂલ, ગોડાદરા, સુરતના કુલ બસો ચૌદ વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહભેર નેશનલ રંગપૂર્ણી સ્પર્ધામાં ભાગ લીધો, જેમાં તમામ વિદ્યાર્થીઓ પોતાની મૌલિક વિચારો દ્વારા તમામ બાળ કલાકારોએ બેસ્ટ કલાકૃતિઓ તૈયાર કરી હતી. રંગોત્સવ સેલિબ્રેશન મુંબઈ દ્વારા આયોજિત નેશનલ રંગપૂર્ણી સ્પર્ધામાં મહર્ષિ આસ્તિક સાર્વજનિક હાઈસ્કૂલ, ગોડાદરા, સુરતના કુલ બસો ચૌદ વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહભેર નેશનલ રંગપૂર્ણી સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેમાં તમામ વિદ્યાર્થીઓ પોતાના મૌલિક વિચારો દ્વારા તમામ બાળ કલાકારોએ બેસ્ટ કલાકૃતિઓ તૈયાર કરી હતી, જેમાં પચાસ વિદ્યાર્થીઓ નેશનલ કક્ષાએ વિજેતા બન્યા છે. ત્રણ વિદ્યાર્થીઓને નેશનલ એવોર્ડ પ્રાપ્ત થયા છે. બહેરા પૂજા મનોરે, ભૂમિકા બલદાણિયા કીર્તિ. ઓગણીસ વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ પ્રાપ્ત થયા છે. માળી કિરણ, ખેંગાર ચેતન, ભરાડે રિયા, મિશ્રા આદર્શ, કલસરિયા ચાંદની, બહુતલે પૂજા, દાસરી પ્રવીણ, બલદાણિયા બીના, દાસરી યશવંતી, જરીવાલા મેઘરાજ, કાછડ પ્રિયંકા, વાનખેડે પ્રેરણા, સુબેદાર દીપિકા, બહેરા પૂજા, પાલ દુર્ગા, નિખારે કશિશ, બહુતલે ઓમકાર, ચમાર શાલિની, બજાણિયા પ્રિયા. પંદર વિદ્યાર્થીઓને સિલ્વર મેડલ પ્રાપ્ત થયા છે. મોરે પ્રતિજ્ઞા, લાડુમોર દિવ્યા, તંબોલી રિયા, સિમરન તિવારી, મિસ્ત્રી સાંઈ, કુનેહ ચેતન, દેવધરે તેજસ, ચૌધરી મહેન્દ્ર, પ્રજાપતિ દિશા, વસઈકર આનંદી, પાટીલ વેદાંશી, ભૂતકર ઉન્નતિ, સિત્રોલા પ્રિયા, દેવીકર પૂનમ, ચમાર શાલિની અને નવ વિદ્યાર્થીઓને બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત થયા છે. કોકણી વીર, ખેડકર પૂનમ, પટેલ હેતવી, કદમ જશવી, રાજપૂત સોની, મરાઠે આરતી, નીમચે ચિન્મય, પરમાર રેશમા, આહિરે રાધિકાબેન. ચાર વિદ્યાર્થીઓને સરપ્રાઇઝ ગિફ્ટ પ્રાપ્ત થયા છે. બાવિસ્કર સુજાતા, વાકોડીકર લાવણ્યા, રાજપૂત સોની, કટારિયા દર્શના. તેમજ ચિત્ર શિક્ષક હેતલકુમાર એસ પટેલને કલા લલિત નેશનલ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. વિદ્યાર્થીઓની રંગપૂર્ણી કોમ્પિટિશનમાં બેસ્ટ પરફોર્મન્સ રહ્યું માટે મહર્ષિ આસ્તિક સાર્વજનિક હાઈસ્કૂલને બેસ્ટ આર્ટ એજ્યુકેશન એવોર્ડથી સન્માનિત કર્યા છે. તેમજ શાળાના આચાર્ય શ્રી જયેશકુમાર પરમારને નેશનલ આર્ટ એજ્યુકેશન એવોર્ડથી સન્માનિત કર્યા છે. એકસો ત્રેસઠ વિદ્યાર્થીઓને મેરિટ એવોર્ડ સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા છે. વિજેતા વિદ્યાર્થીઓ ઇન્ટરનેશનલ ડ્રોઈંગ સ્પર્ધા માટે પસંદગી થયા છે, જે હવે ઇન્ટરનેશનલ કક્ષાએ ભાગ લેશે. નેશનલ રંગપૂર્ણી સ્પર્ધામાં ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓ, વિજેતા વિદ્યાર્થીઓ તેમજ માર્ગદર્શન આપનાર ચિત્ર શિક્ષક હેતલકુમાર એસ પટેલને શાળાના પ્રમુખ ગંભીરસિંહ દોડિયા, ઉપપ્રમુખ કાંતિભાઈ પટેલ, મંત્રી શ્રી હસમુખભાઈ પટેલ, તમામ ટ્રસ્ટીગણ તેમજ શાળાના આચાર્ય શ્રી જયેશકુમાર પરમાર અને શાળા પરિવારે તમામ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા છે.